ધોરડો ખાતે રણોત્સવ ચાલુ થઈ ગયેલ છે. એસટી નિગમ ભુજ દ્વારા ભુજથી ધોરડો બસ સેવા શરૂ કરવામાં આવેલ છે. ભુજથી ધોરડો જવા માટે 8:30 વાગે, બપોરે 1 વાગે તથા 2:30 વાગે બપોરે બસ ઉપડનાર છે. ધોરડોથી પરત ભુજ આવવા માટે 11:15 વાગે, બપોરે 6 વાગે તથા 7 વાગે બસ ઉપાડનાર છે. આ અંગે એસટીના વિભાગીય નિયામક શ્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
રણોત્સવ અત્યારે ચાલુ રહ્યો છે ત્યારે મોટાભાગના મુસાફરો એનો લાભ લેવા માંગતા હોય છે. મોટાભાગના લોકો તો બાય કાર આવતા હોય છે, પણ આપણા જે બાય બસ આપણે કાયમી મુસાફરો છે, બાય બસ જે આવવા માંગતા હોય બહારથી અથવા તો ભુજથી, એમને ધ્યાને રાખીને આપણે ભુજથી ધોરડો માટેની ત્રણ ટ્રીપ કરી છે. સવારે 8:30 છે, બપોરે 1 વાગે છે અને 2:30 વાગે છે. એ ભુજથી ધોરડો જવામાં છે. ત્યાંનો રિટર્ન ટાઈમ છે 11:15, સાંજે 6 વાગે અને સાંજે 7 વાગે. આ રીતે એ લોકોને સનસેટ જોઈન્ટ અને સાંજે પાછા આવી શકે એ રીતનું આપણે એક આયોજન કર્યું છે. હાલમાં એ ટ્રેક ઉપર બે મીડી બસથી સંચાલન કરીએ છીએ, એટલે જવા આવવામાં પણ અનુકૂળતા રહે અને જો ટ્રાફિકનું પ્રમાણ વધશે તો આપણે એમાં મોટી બસનું વિચારીશું. એમાં મીડી બસ છે એટલે 30 મુસાફરો મુસાફરી કરી શકશે અને ભાડું છે લગભગ 115 રૂપિયા જેવું થાય છે. પ્રવાસીઓને અપીલ એ જ કે ભાઈ, આ આપણે પ્રવાસીઓની સેવા માટે રણોત્સવની સિઝન દરમિયાન આ જે બસ ચાલુ કરી છે એનો મેક્સિમમ લાભ લે તો આપણે એવી આપણી મારી અપીલ છે.